રાજ્યભરમાં ડીજે ટ્રક, મ્યુઝિક સિસ્ટમ અને લાઉડસ્પીકરમાં મોટા અવાજ સામે પ્રતિબંધ મુક્તિ જાહેરાતની અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી હતી, જેની સુનાવણી દરમિયાન સરકારે હાઈકોર્ટમાં સોગંદનામું ફાઇલ કર્યું છે. જે મુજબ હવે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે નક્કી કરેલ સાઉન્ડની લિમિટ કરતાં વધુ અવાજ સાથેની ડીજે સિસ્ટમ અને લાઉડસ્પીકર કોઈ વગાડી નહીં શકે અને લિમિટ કરતાં વધુ અવાજ કરતા ડીજેને જપ્ત કરવામાં આવશે. સાથે જ આવી સિસ્ટમો વેચનારાઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હિમાચલ પ્રદેશના ગુનાઓમાં ફરાર ત્રણ આરોપીઓને ગુજરાતમાંથી ઝડપી લીધા છે, જેમાં લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને ચૂંટણી પંચે નાસતા ફરતા પંચ્યાસી આરોપીઓની યાદી ગુજરાત સહિત રાજ્યની પોલીસને આપી હતી. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હિમાચલ પ્રદેશમાં વાહન ચોરીના ગુનામાં ચોવીસ વર્ષથી ફરાર આરોપીને રાજકોટમાંથી, એકવીસ વર્ષથી ચોરીના ગુનામાં ફરાર આરોપીને પેટલાદમાંથી, જ્યારે ડ્રગ્સના ગુનામાં છેલ્લા પચીસ વર્ષથી ફરાર આરોપી નટવરલાલ ચોરસિયાને ધાંગધ્રાથી ઝડપી લીધો હતો. ત્રેવીસ માર્ચની રાત્રે અમદાવાદના બોપલમાં આવેલ ટીઆરપી મોલમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં આગ લાગતાની સાથે જ આ મોલના ગર્લ્સ પીજી તેમજ થિયેટરમાંથી મોટી સંખ્યામાં લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે હવે આ ઘટનાને પગલે તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ફરી આવી કોઈ ઘટના ન બને તે માટે મોલમાં આવેલ luxurious girls P G, fun zone, game zone તેમજ સિનેમાને સીલ કરવામાં આવ્યું છે. સાથે જ મોલમાં ગર્લ્સ પીજી શરૂ કરવાની પરવાનગી આપવામાં આવી હતી કે કેમ તે અંગે તપાસ શરૂ કરાઈ છે.